ભરતનગર વિસ્તારમાં આવેલા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સંચાલક દ્વારા પોતાની મનમાની ચલાવવામાં આવતા ગ્રાહકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. bhavnagar શહેરમાં સસ્તા અનાજની દુકાન પર સંચાલકો મનમાની ચલાવીને સરકારી અનાજનો જથ્થો પૂરતો આપી રહ્યા નથી, જેની અનેક ફરિયાદો ઉઠવા પામી છે. આ ઉપરાંત ભરતનગરના સીતારામ ચોક પર આવેલા પંડિત દીનદયાળ ગ્રાહકો ભંડારના સરકારી અનાજની દુકાન પર ગ્રાહકોને ચારથી પાંચ કલાક બેસાડી રાખે છે. આમ છતાં ગ્રાહકોને અડધૂત કરીને ધક્કાઓ ખવડાવતા ગ્રાહકો ભારે રોષે ભરાયા છે. ગ્રાહકો દુકાનો પર પહોંચીને ફરિયાદ કરી રહ્યા છે. સરકાર ગરીબી રેખા હેઠળ આવતા પરિવારને સસ્તા ભાવે અનાજ તો આપે છે, પરંતુ રેશન ધારકના સંચાલકો આ અનાજની પણ કટકી કરતા હોવાની ફરિયાદ લોકો દ્વારા નોંધાવવામાં આવી છે. જો આવા સંચાલકો પર કોઈ પગલાં લેવામાં નહીં આવે તો ગરીબી રેખા હેઠળ આવતા પરિવારોને પૂરતું અનાજ પણ મળવા પામશે નહીં.
એમ ન લેવાય, આમાં પબ્લિક વાંધો પાડે.